તમારું બળે છે તે બસ તે જોઈએ રખાય.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને આજ છે રવિવાર, તે થોડીક વાર વડલીમાં અહીંયા થોડીક સેવા કરી આવી, તો ગોપી મંડળ જાય છે સેવા કરવા. આપણે ફરી મળ્યા વડલી. મજાનો હવન શરૂ હોય એવો અવાજ આવે છે, તો હું હમણાં હવનના દર્શન કરાવું. ને સરસ મજાના યાત્રાવાસી આવે છે વાહન લઈને. તો અમે પણ આજ થોડી વાર સેવામાં આવ્યા છીએ, પણ હવન શરૂ છે તો હવનના દર્શન કરીએ, માતાજીના દર્શન કરીએ, પછી સેવામાં લાગી જાય ક્યાં સુધી. થોડી વાર સરસ મજાનું આ તળાવમાં પાણી આવેલું છે અને વરસાદ હશે ગઈકાલનો, સરસ મજાનો વરસાદ હશે. પાણી આવી ગયું છે તળાવમાં જાજુ બધું. સરસ મજાના ઘેટા ને બકરા ને ગાડડા ને જો એ પાણીની મોજ માણે છે, વરસાદના પાણીની. સરસ મજાના પેટને સંતોષવા માટે સરસ મજાના સરે છે, પાણી પીવે છે. ને આ બાજુ માલધારી છે ઝીણા મોટા, અને વડલીમાં એ તળાવમાં પાણી સરસ મજાનું આવી ગયું. ને માતાજીના દર્શન પણ હું કરીશ, તમને પણ કરાવીશ થોડી વારમાં. ગામ જાનબાઈ દેવડીથી સેવા ભાઈ સેવા કરવા આવ્યા છે, પાણી પીને ઘડીક વાર વિશ્રામ લે. તે મને એમ થયું કેવા સરસ મજાના જો દર્શન હું પણ કરીશ, તમને કરાવીશ.
એ માતાજી મેલડીમાં જે આપણે કહીએ છીએ એ વડલીમાં નું નામ રાખેલું છે મેલડીમાં. તો અમે પણ અત્યારે દર્શન કરીએ છીએ અને તમે પણ કરજો એવી આશા રાખું છું કે તમને પણ માતાજીના દર્શનનો લાભ મળે ક્રિયા દ્વારા. ઠપકારો. તળાવમાં ઘણું બધું પાણી આવ્યું છે, નવું પાણી આવી ગયું છે, ભરતી થઈ ગઈ છે વડલીમાં એ બાબરાથી જવાય. સરસ મજાનું. સરસ મજાનું.
ધરશે ને તે ખોલશે.
સરસ મજાના ભાવિ ભક્તો સરસ મજાના દર્શન કરવા આવે ને દર્શન કરતા જાય, માતાજીને નમતા જાય. તો શાક શાક જગદંબા છે, ભગવતી પારેવા છે જો સરસ મજાના. માતાજી નું મેલડીમાં નામ પણ વડલીમાં નામે આ માતાજી ભગવતી ઓળખાણ આપે. તો હું દર્શન કરું, તમને પણ કરું, દર્શનના લાભ મળે. સરસ મજાના પારેવા છે જો ઉપર ને એ સંદર્ભ છે ઉપલો. જાજુ બધું પાણી આવી ગયું છે. અત્યારે બસ આટલું, ફરી મળ્યા બીજા વિડીયામાં.
એ માતાજીનું થાનક છે.
ઘંટાદ્વયં કર્ણાત્મવિકાચોત્ર્યાં સ્વાહા. ધનુર્યાસિં ઘંટાનાથાપુરુષિં વારિનાથન વિષયકારી સાધના સ્વાહા. પાવનિનાથ મુક્તુર્ય સૈન્યચતુર્થિतं દેવી સિંહપ્રદાકારી પરિવારિતા સ્વાહા. એતસ્મિન્નંતરે ભોપિનાથા સુરદ્વિષાં ભવાયામં સિંહાનામદ્વીરબલાન્વિતા સ્વાહા. બ્રહ્મેભો વિષ્ણૂનાં સદસત્યતા સત્યા પરિદેભ્યો નિત્યમે તદ્રૂપચંડિકામ્યौ સ્વાહા. યસ્ય દેવસ્ય રૂપં યથા ભૂષણવાહनं તદવતી શક્તિસુરાનિતુમાયौ સ્વાહા. સ્વાહા નાગરે જાગૃતકમંડલો આતા બ્રાહ્મણા શક્તિબ્રાહ્મણી सा વિધીયતે સ્વાહા. માહેશ્વરી સારૂઢાસુરવરદાયિની મહાયુધા પ્રાપ્તા ચંદ્રરેખા વિભૂષણા સ્વાહા. કૌમારી શક્તિ હંસા ચ મયુરવરવાહના ઇન્દુમધ્યા યુગત્યંબિકા ભુવરૂપિણી સ્વાહા. તથૈવ શક્તિ ગર્ભો પરુષ પરિસંધિતા સંગચક્રદાસારં ખડગસત્યોપાયો સ્વાહા. યજ્ઞવારામકુलं રૂપં વ્યાવિર્તો હરિ શક્તિ સાપ્યાયો ચક્રવાલાય તનુ સ્વાહા. નારસિંહી સિંહે ચ પ્રગતિ સંતતમપો પ્રાપ્તા તત્ર રાજ્યે પચિત્તન તત્ર સન્નદી સ્વાહા. વજ્રહસ્તા દૈવંત્રી ગજરાજો પરિસ્થિતા પ્રાપ્તા સા નયનાત્રા સંકૈ તથૈવિતા સ્વાહા. તથા પરિપ્રાપ્તા ભીષાનો દેવશક્તિः અન્યંતામસુરાં शीघ्रं પ્રત્યહ ચંડિકાં સ્વાહા. તતો દેવી તરિસાત્તુ વિશ્રાંતાદિભીષણા ચંડિકા શક્તિરતીવ્રા શિવા સન્નિનાદિની સ્વાહા. સાચા ધૂમ્રજટિલમીશાनं પરાજિતા લોકં ત્વાગચ્છ ભગવં વાસુરં સુમનસુંભયો સ્વાહા. ધ્રુવે શુંભં શુંભં ચ દાનવાતિ ગર્ભિતૌ ये ચાન્યે દાનવાસ્તપ્તયુદ્ધાસુપસ્થિતા સ્વાહા. ત્રૈલોક્યમિન્દ્રો લઘુતાં દેવાં ગુંદુહિર્ભુજા જીવયં પ્રાતાલ પાતાળં યદિ જીવતુમિચ્છत् સ્વાહા. બલાવલેર્વાદસ્યેદવન્તો ઇતિ કાંક્ષિડા તથા ગચ્છતુ તથેતુ મચ્છિવાપિસ્તેન વા સ્વાહા. યતો નિયુક્તે દૈત્યેન તથા દિવ્યા શિવં શિવા સ્વયં શિવદૂતે લોકેશમાતા ભાગ્યાર્થિ માનતા સ્વાહા. તે શ્રુત્વા જો દિવ્યા સર્વજ્ઞાતા મહાસુરા
મેલડી માતાજી 10 વર્ષ અખંડ હવન શરૂ છે, તો અત્યારે પણ હવન શરૂ છે. હું દર્શન કરું, તમે પણ
स्वाहा। साचादान् सहितान् बाणान् शूलपरशुधान् शिक्षेति ध्यामर्दा ध्यामधनुर्मुक्तैर्महेश्वरी स्वाहा। पश्याग तथा काली शूलपादिविधारितान् खट्वाङ्गपोलिताचारी कुर्वन्ति विरचत्तदा स्वाहा। कमण्डलो जलाशे वीर्यामतौजसा रावणी चाकरो शत्रून् यस्मिन् धावती स्वाहा। मायश्रीशूलेन तथा चक्रेण वैष्णवी दैत्यान् जगान् कौमारी तथा
અત્યારે બસ આટલું ફરી મળ્યા બીજા. તો એ અન્ન ભંડાર છે, સરસ મજાનો અન્નપૂર્ણામાનો ફોટો છે અને અહીંયા બેનો મદદ સેવા ભાવિક સેવા કરે છે. તો સરસ મજાના ટીંબીમાં અહીંયા જો આવા આપણે કહીએ છીએ કે વડલીમાં ના આવા રૂમ સરસ મજાના હોલ. અત્યારે સરસ મજાના સેવા ભાવિક સેવા કરે છે અને અહીં તાવા પણ સરસ મજાના શરૂ છે. બે ત્રણ જગ્યાએ તાવા માતાજીના શરૂ છે અને તાવા બને છે વડલીમાં અહીંયા. તો સરસ મજાના હું પણ દર્શન કરું, તમને દર્શન કરાવીશ, પણ અત્યારે નહીં, સાંજે 8 વાગે સરસ મજાના. તો જય માતાજી. સરસ મજાના મેલડીમાં કહેવાય વડલીમાં એ પણ અહીં તો બેનું મદદરૂપી થાય છે સેવા, બેનોની પણ દેશે માતાજી સ્વીકાર કરે છે. તો સરસ મજાના તાવા વડલીમાં અહીંયા થાય છે. મેલડીમાં બાબરામાં આવેલું 2 કિલોમીટર થાય છે સરસ મજાનું. તો દર્શન કરીએ તો પણ આમાં માતાજી ભગવતી બિરાજમાન હોય, આમાં શું ખોટ હોય હે. સરસ મજાના સેવા ભાઈ સેવા કરે છે. તો અત્યારે બસ આટલું કરી મળ્યા બીજા.
સેવા ભાવી ગામ જાનબાઈ દેવડીથી ગોપી મંડળ આવ્યું છે, તો સરસ મજાના આ હોલની બધાની સેવા કરવા માટેનો મેં આજે ધૂળ કચરા પોતા કરવા લાગી ગયા છે. અને હું પણ સેવા કરું, તમારી ઈચ્છા હોય તો યુટ્યુબ ચેનલવાળા સેવા કરો અને આવો. તો બાબરાથી 2 કિલોમીટર છે વડલીમાં ને મેલડીમાં. તો આપણે સેવા ભાવિકને જય માતાજી, જય શ્રી કૃષ્ણ કરી ફરી મળ્યા બીજા બ્લોક. ધૂળઝાળા કર્યા પણ બેનું જો સરસ મજાનું પાયે પડે આખી લોબી સાફ કરી દીધી. ભગવતીની સેવા કરવામાં ત્યાં કસાશ રાખવાની, કેટલી સરસ મજાની સેવા હોશથી કરે. વાહ ભાઈ વાહ. આ તો ગોઠણને કાંઈ થોડી જાજી તકલીફ હોય ને માતાજી હારી કરી દે આવી સેવા મનથી કરીએ તો હો. કેટલા સરસ સેવા કરે છે. હું સેવા કરું ઓલા ટેબલમાં જ ચડી હતી, પણ થોડીક વાર મને એવું થયું કે હું બ્લોક ઉતારી લઉં. બેનું સરસ મજાની સેવા કરે છે, મન લગાવીને તો હું બ્લોક ઉતારી લઉં સરસ મજાના. લો જય માતાજી. સરસ મજાનું. તો આ તો વડલી માની માતાજીની પ્રસાદી, આમાં કાંઈ ઘટે? તો હું પ્રસાદી લો, તમે પણ આવો સરસ મજાની માતાજીની પ્રસાદી લો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સરસ મજાનું. તો આ તો વડલી માની માતાજીની પ્રસાદી, આમાં કાંઈ ઘટે? તો હું પ્રસાદી લો, તમે પણ આવો સરસ મજાની માતાજીની પ્રસાદી લો. જય માતાજી, જય શ્રી મજાના ગાજવીજ સાથે વરસાદ પણ હરુડવા મળ્યો છે. માતાજીની પ્રસાદી બધાએ લઈ લીધી અને હવે વરસાદનું હવામાન સરસ મજાનું થઈ ગયું છે, તો બધાએ ઘર તરફ જવા માંડ્યા છે. તો અમે પણ નીકળીએ છીએ. અમારી રિક્ષા જો શરૂ થઈ છે અને અમે રિક્ષામાં બેસી છીએ.
એનું નકર આજ પાતું ઓલું નહોતું.
ના ના, અલગ અલગ હતું, અલગ અલગ માનતાના અલગ અલગ તાવા કરવા આવ્યા હતા. અમે પ્રસાદી કેવી સરસ મજાની લીધી.
ઈ બાપાએ ગુલાબજાંબુ ઝબલા ભરી લીધા બે, બધા માણસ સામું
સરસ જો. પવન સરસ મજાનો નીકળી ગયો છે અને ઘરે પહોંચી એટલી વાર છે. હમણાં વરસાદે પધારવાના છે. મેઘરાજા મંડાણ માંડી દીધા છે અને અમે સરસ મજાના રિક્ષામાં મોજું માણીએ છીએ. જો બેઠા છે કે નહીં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને બધું રણ વિખણ પડ્યું છે, થોડા ઝાઝા વરસાદ આવ્યા છે. તો અત્યારે મારા વીડિયાને હું અહીંયા પૂર્ણ કરું છું. ફરી મળ્યા આવતીકાલે. એટલે જય માતાજી, જય શ્રી કૃષ્ણ. પણ લાઈક કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળ્યા કાલે.